નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 3 નવેમ્બર 2025ને વાર સોમવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4350 રૂપિયા નોંધાઈ રહ્યા છે. અમુક અમુક માર્કેટ યાર્ડમાં જીરુની બજારમાં આ સપ્તાહ દરમિયાન તેજી જોવા મળી રહી છે. અમુક જગ્યાએ 20થી લઈને 70-80 સુધીનો પણ સુધારો હાલ દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3300થી 3780 રૂપિયા, હળવદ 3551થી 3750 રૂપિયા, મોરબી 2500થી 3600 રૂપિયા, પાટડી 3000થી 3750 રૂપિયા, બોટાદ 3180થી 3800 રૂપિયા, જસદણ 3000થી 3880 રૂપિયા, ગોંડલ 2200થી 3780 રૂપિયા, વાંકાનેર 3100થી 3725 રૂપિયા, જેતપુર 2811થી 3421 રૂપિયા, ઊંઝા 3460થી 4350 રૂપિયા, થરાદ 2600થી 3900 રૂપિયા, પાટણ 3250થી 3750 રૂપિયા, હારીજ 3521થી 3880 રૂપિયા, થરા 3000થી 3562 રૂપિયા, નેનવા 3300થી 4000 રૂપિયા, વારાહી 3600થી 3836 રૂપિયા, દિયોદર 3400થી 3500 રૂપિયા, રાધનપુર 3220થી 4000 રૂપિયા, રાપર 3400થી 3522 રૂપિયા, ભચાઉ 3500થી 3640 રૂપિયા, અંજાર 3680થી 3690 રૂપિયા, જામનગર 2100થી 3750 રૂપિયા, ભાવનગર 3000થી 3600 રૂપિયા, પોરબંદર 3450થી 3625 રૂપિયા, અમરેલી 2775થી 3650 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3600 રૂપિયા, સાવરકુંડલા 3000થી 3520 રૂપિયા, ભાંભર 3550થી 3855 રૂપિયા, સમી 3500થી 3750 રૂપિયા, ધાનેરા 3580થી 3636 રૂપિયા, શિહોરી 3500થી 3580 રૂપિયા, કડી 3150થી 3280 રૂપિયા, જામખંભાળિયા 3350થી 3715 રૂપિયા, જામજોધપુર 3100થી 3610 રૂપિયા, ધ્રોલ 3000થી 3830 રૂપિયા અને બહુચરાજી 3200થી 3535 રૂપિયા.